તો મહીસાગર જિલ્લામાં ચોવીસ કલાકમાં સાર્વત્રિક વરસાદ, સૌથી વધુ બાલાસિનોરમાં સાડા નવ અને સંતરામપુરમાં સાડા આઠ ઇંચ વરસાદ ખાબક્યો હતો. મહીસાગર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે. જિલ્લામાં ચોવીસ કલાકમાં ધોધમાર વરસાદ વરસવાના કારણે અનેક નદી નાળાઓ છલકાયા છે. જ્યારે ખેડૂતો આતુરતાપૂર્વક સારા વરસાદની જિલ્લામાં રાહ જોઈ રહ્યા હતા, ત્યારે જિલ્લામાં સાર્વત્રિક વરસાદ મેઘમહેર થતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. બીજી તરફ ભારે વરસાદ વરસવાના કારણે ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. બીજી તરફ ભારે વરસાદથી ખેડૂતોનો ખેતરમાં રહેલો ઊભો પાક કે જેમાં પણ નુકસાન પહોંચ્યું છે. જિલ્લા શ્રીકાર વરસાદ થઈ છે, જેમાં તાલુકા મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં એકસો સાડત્રીસ મિલીમીટર, કડાણા તાલુકામાં એકસો ચૌદ મિલીમીટર, સંતરામપુર તાલુકામાં બસો તેર મિલીમીટર, લુણાવાડા તાલુકામાં એકસો એક મિલીમીટર, બાલાસિનોર તાલુકામાં બસો ચાળીસ મિલીમીટર અને વીરપુર તાલુકામાં એકસો ત્રેવીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. સૌથી વધુ બાલાસિનોર તાલુકામાં બસો ચાળીસ મિલીમીટર, સૌથી ઓછો લુણાવાડા તાલુકામાં એકસો એક મિલીમીટર વરસાદ નોંધાયો છે. જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સરેરાશ એકસો ચોપન પોઈન્ટ સડસઠ મિલીમીટર વરસાદ નોંધાયો છે.